પુસ્તક girnar na Sidhdhyogio, લેખક - અનંતરાય જી. રાવલ. પ્રકરણ અગિયાર, મૃગમુખી. આજે જાગૃત થતાની સાથે જ લાગ્યું કે રાત હજુ ઘણી બાકી છે. છતાં સ્વરૂપાનંદની જગ્યા ઉપર વિશ્વંભરને ન જોતા ઝરણા કાંઠે આવ્યો. હજુ સર્વત્ર અંધકારનું સામ્રાજ્ય હતું. નીરવ સ્તબ્ધતા છવાઈ રહી હતી. તમરાનો અવાજ પણ બંધ હતો. નીરવ વાતાવરણ વચ્ચે ધીમે ધીમે વહી રહેલા ઝરણાના પાણીનો અવાજ સંભળાઈ રહ્યો હતો. વિશ્વંભર પાસે બેસતા પહેલા મેં સર્વત્ર દ્રષ્ટિ કરી. બધું જ જાણે પોતીકું લાગી રહ્યું હતું. મારા સહિત જે કંઈ દ્રષ્ટિગોચર થતું હતું તે જાણે મારું જ સ્વરૂપ હોય તેવું લાગી રહ્યું હતું. હું જ જાણે સર્વત્ર વ્યાપી રહ્યો હતો. આકાશ બનીને હું જ વિચરી રહ્યો હતો. વૃક્ષો બનીને હું જ ડોલી રહ્યો હતો. વાયુ બનીને પણ હું જ વહી રહ્યો છું. ઝરણું બનીને ખળખળ વહેતો વહી રહ્યો છું. ક્યાં છું તેની મને ખબર નથી, પરંતુ હું સર્વત્ર છું તેની જ મને ખબર છે. અર્થાત મને તેવી પ્રતીતિ થઈ રહી છે. મારા તન બદનમાંથી સુગંધ નીકળી રહી છે. અંતરમાં બસ આનંદ આનંદ જ ઉભરી રહ્યો છે. હું આવી અનુભૂતિ કરતો વિશ્વંભરની લગોલગ ઊભો હતો ત્યાં જ તેના ગંભીર શબ્દો મારા કાને પડ્યા. શાંત ઊંઘમાંથી ઉઠેલો માણસ થોડો સમય નિંદ્રામાં ન હોવા છતાં પણ શૂન્ય ચિત્ત દશા અનુભવે છે. એવી રીતે ઊંઘમાંથી ઉઠેલો તું પણ ચિત્તને શાંત નિશ્ચિત બનાવીને આત્માકાર બની ગયો છે. શૂન્ય ચિત્ત એ જ ધ્યાનની પૂર્વ ભૂમિકા અર્થાત પૂર્વ સ્થિતિ છે. બીજી ખાસ વાત એ કે તું જે જે જુએ છે એ બધાને ઈશ્વરમય સમજ. જે જે દ્રષ્ટિગોચર થાય છે એ બધું પરમ તત્વની ઉપલબ્ધિ છે એવું વિચારવાથી ધ્યાન વિશેષ સારું થાય છે. પછી થોડું અટકીને વિશ્વંભર મને પાસે બેસાડતા આગળ બોલ્યો, આ જ સાચી દ્રષ્ટિ છે જે જન્મ મરણના ચક્કરમાંથી છોડાવે છે. પછી દૂર દૂર દ્રષ્ટિ લંબાવીને વિશ્વંભર પુનઃ બોલ્યો, સમગ્ર વિશ્વ પરમાત્માનું જ અભિન્ન અંગ છે, જે નર્યું સત્ય છે. પૂર્વ પશ્ચિમ, ઉત્તર દક્ષિણ, આગળ પાછળ, ઉપર નીચે બધે જ પરમાત્માના દર્શન કરનાર વ્યક્તિ જ તત્કાળ જીવન મુક્તિ પ્રાપ્ત કરે છે. ગોપીઓએ એવું જ ધ્યાન કર્યું હતું. જ્યાં તેઓ દ્રષ્ટિ કરતી ત્યાં શ્યામને જ નિહાળતી. તેમના માટે તો યમુના પણ શ્યામ, કુંજ પણ અને વન પણ શ્યામ, ગાયો પણ શ્યામ, પોતે પણ શ્યામ, મનમાં શ્યામ, તનમાં શ્યામ, બધે જ શ્યામ શ્યામ. શ્યામ સિવાય તેમને કશું જ દેખાતું નહોતું. પછી મારા તરફ દ્રષ્ટિ કરીને વિશ્વંભર હસીને બોલ્યો, આ જાતનું જ્ઞાન ધ્યાન ગિરિકંદરાઓમાં ગયા વગર પણ પરિપૂર્ણ થઈ શકે છે. એ જ્ઞાનોત્તર ધ્યાન છે, એમાં પરમેશ્વરનું જ્ઞાન મહત્વનું છે. વિશ્વંભરની વાત હું ધ્યાનથી સાંભળી રહ્યો હતો, ત્યાં જ એક આશ્ચર્યજનક દ્રશ્યનો મને અનુભવ થયો. હવાનો એક જોરદાર સપાટો આવ્યો અને એક સફેદ વસ્ત્રધારી પારદર્શક સાધુ થોડો હવામાં ઉડતો અમારી પાસે ઝડપથી પસાર થઈ ગયો. જાણે હવાનો એક જોરદાર સપાટો આવ્યો અને ચાલ્યો ગયો. હું આશ્ચર્યથી વિશ્વંભર સામે સ્તંભિત બનીને આ જોઈ રહ્યો હતો. ત્યાં જ વિશ્વંભર શાંત ચિત્તે બોલ્યો, એમાં કશું જ આશ્ચર્ય પામવા જેવું નથી. તે પ્રેતાત્માઓને ખૂબ જોયા છે. આ એક સાધુનો પ્રેતાત્મા હતો જે અધૂરી સાધના મૂકીને આયુષ્ય પૂર્ણ થતા અધૂરી ઈચ્છાએ મૃત્યુ પામ્યો છે. મૃત્યુ પછી સાધક કે સાધુએ પણ આ રીતે પ્રેતાત્માના સ્વરૂપે નિર્ગમન કરવું પડે છે. ક્યારેક ક્યારેક આ girnar પરિસરમાં આવા સાધુના આત્મા થોડા પ્રત્યક્ષ સ્વરૂપે દ્રષ્ટિગોચર થતા હોય છે. પછી થોડી વિશ્રાંતિ બાદ કમંડલમાંથી થોડું જલપાન કરીને મુખ પર હાથ ફેરવતા તે બોલ્યો, હવે ગઈકાલે અધૂરી રહી ગયેલ girnar મહાત્માની કથા થોડી આગળ વધારીશું. ગિરનારનું મહાત્મ્ય કહેવું અને સાંભળવું એ પણ પાપ હરતા અને પવિત્ર કરતા છે. કહી પ્રારંભ કરતા વિશ્વંભર આગળ બોલ્યો, આમ તો આ પૌરાણિક કથા મેં સાંભળેલી છે અને ક્યાંક થોડી વાંચેલી પણ છે, એટલે તે જ સ્વરૂપમાં હું કથા આગળ રજૂ કરીશ. પછી થોડું હસીને મારો સ્પર્શ કરતા વિશ્વંભર બોલ્યો, વાસ્તવમાં હું તારા જેવો લેખક નથી, તેમ કથાકાર પણ નથી. તેથી જે જાણ્યું છે તે તેના જ સ્વરૂપમાં રજૂઆત કરીશ. ભવનાથ અને મૃગી કુંડ વિશેની પૌરાણિક કથા મુજબ ચંદ્રવંશમાં જન્મેલ ભોજ નામનો રાજા કનોજ નગરી રાજધાનીમાં રહીને અનેક પ્રદેશો ઉપર રાજ્ય કરી રહ્યો હતો. તમામ ઉત્તમ ગુણો ધરાવતો તે ભોજ રાજા પ્રજાનું ધર્મયુક્ત રહી પુત્ર સમાન પાલન કરતો હતો. તેની વિશિષ્ટતા એ હતી કે તે નવીન વાતો સાંભળવાનો શોખીન હતો. તેથી પર્વતો અને જંગલોમાં તેના સેવકો બધે ફરીને નવીન નવીન વાતો તેને પહોંચાડતા હતા. એક દિવસ તેના કોઈ અનુચરે આશ્ચર્યકારક દ્રશ્ય જોયું, જે કહેવા માટે તે રાજા પાસે આવીને પ્રણામ કરીને નિવેદન કરવા લાગ્યો. હે રાજન, એક ઘણા ગાઢ જંગલમાં હું વિચરતો હતો ત્યારે મૃગલાના સમુદાયમાં ઘૂમતી એક મૃગમુખી અર્થાત સુંદરીના શરીરવાળી એક મૃગલીને મેં જોઈ. મૃગ ચહેરો ધરાવતી આ સ્ત્રી, મૃગમુખી સ્ત્રી, મૃગલાઓ સાથે રહી તેમની જેમ કૂદે છે. અનુચરની આવી આશ્ચર્યકારક વાત સાંભળી રાજા આશ્ચર્ય પામી તે મૃગમુખી સ્ત્રીને નજરે જોવા સારું ચતુરંગી સેના સાથે અનુચરે બતાવેલા તે જંગલમાં આવ્યો.
ઘોડા, રથ વગેરેને દૂર રાખી માત્ર પાયદળ સેનાને હાથમાં પાશ વગેરે સાથે રખાવી આજ્ઞા આપી કે તમામ સૈનિકો હાથમાં જાળ અને પાશ લઈ આ પર્વતના તમામ નાકાઓ, નાના મોટા રસ્તાઓ ચારે બાજુથી બંધ કરી દો. સાથે આજ્ઞા આપતા રાજાએ સૈનિકોને તાકીદ કરી કે કોઈ પણ પ્રકારની પ્રાણીની હિંસા કરવી નહીં, પરંતુ બધાએ એ મૃગના ટોળા ઉપર નજર રાખી તપાસ કરવી કે ક્યાંય મૃગમુખી સ્ત્રી દેખાય છે. આ પ્રમાણે રાજા ભોજે આજ્ઞા આપી અને પોતે સ્વયં ઘોડા ઉપર સવાર થઈ જે અનુચરોએ ખબર આપ્યા હતા તેને તથા કેટલાક માહિતગાર પારધીઓને સાથે લઈ રાત્રિ દિવસ તે પર્વતી તળેટીમાં સતત ફરવા લાગ્યો. તમામ સેનાને રાજાએ આજ્ઞા કરી કે તમારે કોઈએ વિશેષ બોલવું નહીં અથવા જરૂર જણાય તો ઈશારાથી વાતચીત કરવી. એ પ્રમાણે ગાર્ડવનમાં ફરતા ફરતા એક દિવસ રાજાએ એક મૃગનું ટોળું જોયું. તેની મધ્યમાં સ્ત્રીના દેહવાળી અને મૃગના મુખવાળી એક અત્યંત સુંદર સ્ત્રી પણ હતી, જે પણ મૃગલીઓની સાથે મૃગ પ્રમાણે જ દોડતી અને કૂદકા મારતી હતી. રાજા આશ્ચર્ય પામી જોઈ રહ્યો હતો ત્યાં જ તે મૃગમુખીને તે ઘોડાઓની ગંધ આવતા તે સાથે મૃગોનું ટોળું ભાગવા લાગતા મૃગમુખી પણ ગભરાટથી આમ તેમ દોડવા લાગી. ટોળામાં રહી મૃગમુખી સ્ત્રી સતત દોડતા એક દિવસ મૃગોના ટોળામાંથી છૂટી પડી ગઈ અને ભોજ રાજાના સેનાપતિના હાથમાં સપડાઈ ગઈ. મૃગમુખી સ્ત્રીને જોઈ રાજા આશ્ચર્ય સાથે તેનાથી ખૂબ જ પ્રભાવિત થઈ ગયો. બહુજન સમાજમાં તેની ખબર પડતા લોકો પણ તે મૃગમુખી સ્ત્રીને જોવા માટે તે વખતે ધસી આવ્યા. રાજાએ તે જ વખતે તે મૃગમુખી સ્ત્રીને ઉત્તમ વસ્ત્રો અને ઘરેણાં પહેરાવી સારી રીતે શણગારી, પછી તેને સુંદર પાલખીમાં બેસાડી આગળ વેદધ્વનિ કરતા બ્રાહ્મણોને રાખી રાજા ભોજે તે મૃગમુખી સ્ત્રીને પોતાના મહેલમાં સન્માનપૂર્વક રાખી. રાજાએ છડીદાર સાથે સેનાપતિને અને તમામ લશ્કરને પોતપોતાના સ્થાને જવાની આજ્ઞા આપી. તે પછી રાજા ભોજ પોતાના અંતઃપુરમાં જઈ પોતે સ્નાનાદિ નિત્યકર્મમાંથી પરવાવી તે મૃગના મુખવાળી સ્ત્રીને પણ સુગંધી સુંદર સ્વચ્છ જલથી સ્નાન કરાવી, દિવ્ય કેસર કસ્તુરીનો લેપ કરી, દિવ્ય વસ્ત્રો પહેરાવી, પછી દિવ્ય શણગારોથી શણગારી તેનો ખૂબ સત્કાર કરી રાજા તે મૃગમુખીને પોતાના અંતઃપુરમાં એકાંતમાં લઈ ગયો. મૃગમુખીનું દેહ લાલિત્ય જોઈ રાજા તેનાથી અત્યંત મોહાંધ થઈ ગયો. તે અત્યંત વિહવળ પણ થઈ ગયો. તેનું દેહ લાલિત્ય જોઈ રાજા કામથી વિહવળ બનીને વિચારી રહ્યો કે મારા અંતઃપુરમાં એક એકથી સુંદર મૃગનય સ્ત્રીઓ છે, પરંતુ આ મૃગમુખી સ્ત્રીના નયનો જેવી અથવા તેના નયનોની તુલનામાં બધી જ સ્ત્રીઓ ઉતરતી છે. મૃગમુખી સ્ત્રીના નિતંબ સુડોળ, કેળના સ્તંભ જેવા સ્થાથળ, સુંદર અને તેજસ્વી નયનો જોઈ મુગ્ધ બનીને રાજા તે મૃગમુખી સ્ત્રીને પૂછવા લાગ્યો, હે મૃગમુખી, તમે કોણ છો? કોના પુત્રી છો? શા કારણથી તમે મૃગ સાથે ફરો છો? હે મનુષ્યના શરીરવાળી મૃગમુખી, તમે મને તમારી ઉત્પત્તિ વિશે કહો.
આ પ્રમાણે રાજાએ જ્યારે તે મૃગમુખીને પૂછ્યું તો તે સુંદર નયનોવાળી મૃગમુખી સ્ત્રીએ માત્ર એક બે વાર પાપણો પટપટાવી જાણે મૂંગી હોય તેમ કશો જ પ્રત્યુત્તર ન આપ્યો, પણ પોતાના સુંદર નયનો માત્ર રાજા સમક્ષ દર્શાવતી ઊભી રહી. રાજાએ વારંવાર આ જ પ્રશ્ન પૂછવા છતાં મૃગમુખી તરફથી કશો જ પ્રતિભાવ ન મળ્યો. તેના તરફથી કશો જ પ્રતિભાવ ન મળતા તેનામાં અત્યંત મુગ્ધ થઈ ગયેલો રાજા ભોજ ખૂબ જ દિલગીર થઈ ગયો. નિરાશ થઈ ગયેલો રાજા ભોજ એક નિષ્ફળ અને નિરાશ પ્રેમીની માફક એટલો બધો દુઃખી થઈ ગયો કે તેણે વિરહી પ્રેમીની જેમ ખાવા પીવાનું પણ બંધ કરી અનાજનો ત્યાગ કર્યો. એટલું જ નહીં, કિંતુ અંતઃપુરની સુંદર સ્ત્રીઓ તથા રાજ્યની સમૃદ્ધિ પ્રતિ પણ તેનું મન ઉઠી ગયું. હવે તેને મૃગમુખી સ્ત્રી આગળ બધું જ તુચ્છ લાગવા માંડ્યું. તેના મોહમાં તે લગભગ ગાંડા જેવો થઈ ગયો. આ રીતે ઘણા દિવસો પસાર થઈ ગયા, પરંતુ રાજા વિદ્વાન અને સમજદાર હોય એક દિવસે તેણે પોતાના પ્રતિહારીને બોલાવીને કહ્યું, આપણા પુરોહિત તથા તમામ સારા જ્યોતિષીઓ, સારા પંડિતો, પ્રસિદ્ધ વૈદ્યો એ બધાને શીઘ્ર મારી સામે ઉપસ્થિત કરો. પ્રતિહારી રાજાના હુકમ અનુસાર રાજાએ કહેલા વિદ્વાનો તથા અન્યોને સાથે લઈને શીઘ્ર બધાને લઈ માના પુરસ્કાર રાજા સમક્ષ ઉપસ્થિત થયો. રાજાએ ઉપસ્થિત થયેલા બધાને ઊભા થઈ પ્રણામ કરી સૌને યોગ્ય આસન આપી પોતાના કાર્ય માટે તત્પર એવા બ્રાહ્મણોને નમ્રતાપૂર્વક કહ્યું, હે પૂજ્ય બ્રાહ્મણ પંડિતો, મારે આપ સૌને એક આશ્ચર્યકારક વાત કહેવી છે. પછી થોડું અટકીને રાજા ભોજ આગળ બોલ્યો, જંગલમાંથી મને મનુષ્યના દેહવાળી, મૃગના મુખવાળી સ્ત્રી મળી આવી છે. તો આપ આ સંબંધી આવા કોઈ જ્ઞાન અથવા આ સંબંધે આપ જે કંઈ જાણતા હો અથવા અન્ય બીજી કોઈ વિદ્યાથી આ સંબંધે જે કંઈ જાણતા હો તો તે સંબંધે મને આપ કહેવા યોગ્ય છો. આપ મને જણાવો કે આ મૃગમુખી માનવ દેહ ધારણ કરતી સ્ત્રી સ્વરૂપે કઈ રીતે ઉત્પન્ન થઈ અને વળી કયા કર્મથી મૃગમુખી બની ગઈ છે અને કયા ઉપાય વડે મનુષ્ય પ્રમાણે બોલવાની શક્તિવાળી અને મનુષ્યના મુખવાળી થાય તે મને સત્વરે જણાવવાની કૃપા કરો. આટલી કથા કહેતા વિશ્વંભરને થોડી વિશ્રાંતિ લેવાની ઈચ્છા થઈ આવતા મૌન ધારણ કરી કમંડલમાંથી જલપાન કર્યું. મેં વિશ્વંભર પાસેથી દ્રષ્ટિ ખસેડી બાજુમાં જોયું તો એક વિખરાયેલી જટાવાળા સાધુને શાંતિથી મારી પાસે બેઠેલા જોયા. વિશ્વંભરને કશું જ આશ્ચર્ય થયું હોય તેવું ન લાગ્યું. તેણે સાધુના પ્રણામ નિર્લેપ ભાવે સ્વીકાર્યા. મેં પણ પેલા સાધુને ઓમ નમો નારાયણ કહીને પ્રણામ કર્યા. પછી સાધુના કહેવા મુજબ તેમનું સાધના સ્થળ અહીંથી થોડે દૂર બે શિલાની વચ્ચે આવેલ બખોલ જેવા સ્થાને હતું અને વિશ્વંભરના મુખે થતી girnar મહાત્માની કથા સાંભળવા જ તે પધાર્યા હતા. તેમના કહેવા મુજબ તેઓ નિત્ય નિયમ મુજબ દરરોજ કથા સાંભળવા આવે છે, પરંતુ આજે જ મારી દ્રષ્ટિ તેમના ઉપર પડી હતી. મને થોડું આશ્ચર્ય થયું અને તરત જ આશ્ચર્ય સ્વાભાવિક બનતી ઘટનામાં પલટાઈ ગયું.
વિશ્વંભરને એની જાણ હતી, પરંતુ બિનજરૂરી વાત કરવાનું વિશ્વંભર ટાળે છે તેની મને ખબર હતી. મેં પુનઃ સાધુ તરફ દ્રષ્ટિ કરવા મારી બાજુમાં નજર કરી તો ત્યાં કોઈ ન હતું. આશ્ચર્યથી મેં વિશ્વંભર સામે દ્રષ્ટિ કરી તો તે હસી રહ્યો હતો. તે બોલ્યો, એ મહાત્મા વિદ્યમાન છે જ અને કથા પૂર્ણ થયા પછી જતા રહેશે. પછી થોડું હસીને બોલ્યો, આ બાબતને પણ સ્વાભાવિક ઘટના સમજી હવે પછીની કથા સાંભળવા શાંતચિત્ત બની જા. પછી થોડું અટકીને વિશ્વંભર પુનઃ બોલ્યો, કોઈ પણ જાતના આશ્ચર્યભાવો, સુખ દુઃખ, માન અપમાન, ગમતું અણગમતું જે કંઈ બને તેની તરફ નિર્લેપ ભાવે તટસ્થ બનીને જોતા રહેવું એ ઉચ્ચ કક્ષાના સાધક માટે સામાન્ય બાબત બની રહેવી જોઈએ. ભાવરહિત માનસિકતા કેળવવા જવું એ જ ઉચ્ચ સાધક માટેની પ્રાથમિક કેળવણી છે. અર્થાત તે પ્રમાણે કેળવાતા જવું અને તે રીતે સ્થિત પ્રજ્ઞ બનવાના લગાતાર પ્રયત્નો કરતા જવું જોઈએ. વિશ્વંભર બોલતા અટકતા હું વિચારી રહ્યો. કથામાં વિશ્રામ લેવા બાબતનો વિશ્વંભરનો હેતુ હું સમજી તેના તરફ અહોભાવથી જોઈ રહ્યો. ત્યાં જ તે પુનઃ બોલ્યો, કોઈ પણ વ્યક્તિ પ્રત્યે મુગ્ધતાનો અહોભાવ પણ ન હોવો જોઈએ. પછી મારા તરફ પુનઃ દ્રષ્ટિ કરીને બોલ્યો, અહોભાવ કોઈ પણ વિશેષ વ્યક્તિ પ્રત્યે નહીં રાખતા માત્ર અને માત્ર ઈશ્વર પ્રત્યે રાખવો જોઈએ. વ્યક્તિ વિશેષ પ્રત્યેનો અહોભાવ મોહથી ઉત્પન્ન થાય છે. ગમે તે પ્રકારનો, ગમે તે પ્રત્યેનો મોહ સાધક માટે બંધન કરતા છે. તો હવે આપણે આગળ કથા વધારીશું, કહીને પ્રારંભ કરતા તે બોલ્યો, મૃગમુખી સ્ત્રી વિશે રાજાના વચનો સાંભળી તમામ વિદ્વાનો વિચારમાં પડી ગયા. તત્કાળ જવાબ આપવાનું તેમના માટે શક્ય ન બનતા બધા જ વિદ્વાનો પોતપોતાના આવાસે જતા રહ્યા. આવાસે આવીને બધા વિદ્વાનોએ પોતાની પાસે ઉપલબ્ધ ઘણા શાસ્ત્રોનું અવલોકન કર્યું. પછી બધાએ સમૂહમાં મળી વિચાર વિમર્શ કરી એક મત કેળવ્યું અને પછી પુનઃ રાજા પાસે આવ્યા. રાજાએ બ્રાહ્મણોનો કિંમતી અલંકાર, વસ્ત્રો વગેરે શણગારો અર્પણ કરીને સત્કાર કર્યો. આ રીતે ખૂબ માન પાન પામેલા બ્રાહ્મણોએ રાજાને કહ્યું, હે રાજન, વર્તમાનમાં કુરુક્ષેત્રને વિશે એક ઉર્ધ્વરેતા સારસ્વત નામના બ્રાહ્મણ ઉગ્ર તપશ્ચર્યા કરી રહ્યા છે. સારસ્વત ઋષિ કર્મ વિપાક જાણવામાં ઘણા સમર્થ છે, તો આનો ખુલાસો પૂછવા ત્યાં પધારો. આ પ્રમાણે બ્રાહ્મણના વચન સાંભળી તેના પર શ્રદ્ધા રાગી રાજા ભોજ તરત જ પોતાનું રાજ્ય અંગદ પ્રધાનને સોંપીને ખુશ થતો એકલો જ સરસ્વતી નદીને કિનારે જ્યાં બ્રાહ્મણો ઉગ્ર તપશ્ચર્યા કરતા હતા ત્યાં આવી પહોંચ્યો. અને તે સમયે જ્યારે પ્રાતઃકાલમાં બ્રાહ્મણો ધ્યાનમાં બેઠા હતા ત્યાં જઈ રાજાએ તે પવિત્ર બ્રાહ્મણોની પ્રદક્ષિણા કરી બ્રાહ્મણોને દંડવત પ્રણામ કર્યા તથા બે હાથ જોડી ધ્યાનમાંથી નિવૃત્ત થાય ત્યાં સુધી હાથ જોડી શાંતિથી ઊભો રહી પ્રતીક્ષા કરી રહ્યો.
પછી થોડી વાર બાદ તે બ્રાહ્મણો ધ્યાનમાંથી નિવૃત્ત થયા અને નેત્ર ઉઘાડીને જોયું તો બે હાથ જોડીએ ભોજ રાજાને તેમની સન્મુખ ઉભેલા જોયો. ભક્તિયુક્ત ચહેરે ઉભેલા તે રાજાને જોઈ મહાત્માઓ કહેવા લાગ્યા. તેમાં સારસ્વત મુનિએ અગ્રેશ્વર બનીને કહ્યું, હે રાજન, તારા અત્રે આવવાનું કારણ હું જાણી ચૂક્યો છું. તું એક મૃગના મુખવાળી સ્ત્રીને જંગલમાંથી લઈ આવ્યો છે અને તેને જોઈને તને ઘણું આશ્ચર્ય થયું છે. હું એ સ્ત્રીને આજ્ઞા કરીશ ત્યારે તે તમામ વાત તારી સમક્ષ કરશે. સ્વસ્થ થઈ રાજાએ સારસ્વત મુનિને પોતાના રાજ્યમાં પધારવા વિનંતી કરી. તેથી તે મહાત્મા ત્રણ દિવસ માટે તે રાજા સાથે મહેલે ચાલ્યા પધાર્યા. તે મહેલમાં રહેલી મૃગમુખી મહાત્માને જોઈને વિચારવા લાગી, આ સારસ્વત બ્રાહ્મણ મારા ભૂત, ભવિષ્ય અને વર્તમાન વિશે જાણે છે. મારી તમામ વાત તેમના જાણવામાં છે. એટલું જ નહીં, મારા પૂર્વજન્મથી મારા મરણ થયા સુધીની બધી જ કથા જાણે છે, કારણ કે તેણે વસ્ત્રાપથ ક્ષેત્રમાં ભવનાથ પાસે ઉગ્ર તપ કર્યું છે. તપના અંતે રાધા દામોદરના પ્રતાપથી તે વિષ્ણુ સમાન થયેલ છે. ઉપરાંત તે મહાત્માના તમામ પાપ ભસ્મ કરી સ્વયં ભવનાથે શંકર સ્વરૂપે તેને પ્રત્યક્ષ દર્શન આપ્યા છે. ગુરુ દત્તાત્રેયના પણ તેને દર્શન થયા છે. માટે તે બ્રાહ્મણ જો મને આજ્ઞા કરશે તો મારે બોલવું જ પડશે. મૃગમુખી વિચાર કરીને સ્તંભની જેમ ઊભી રહી હતી. તેવામાં જ રાજા સહિત તે મહાત્મા તેની પાસે આવીને ઊભા રહ્યા. તે મૃગમુખીએ મહાત્માને જોઈને પ્રણામ કર્યા, પરંતુ તે સાથે જ તે ચેષ્ટા વગરની થઈને પૃથ્વી ઉપર પડી ગઈ. મૃગમુખીને પડતી જોવા છતાં મહાત્મા જરા પણ વિચલિત નહીં થયા. પડવાનું કારણ જાણી ગયેલા તે મહાત્માએ રાજા ભોજને હસીને કહ્યું, તમારી સાથેની પૂર્વજન્મની સ્મૃતિ જે ઝાંખી ઝાંખી તેને થઈ આવી, તેથી તે મૂર્છિત થઈ ગઈ છે. આને પુનઃ ભાનમાં લાવવાનો ઉપાય કરવો પડશે. માટે હું કહું તે પ્રમાણે તમે કરવા માંડો. રાજાએ સંમતિ દર્શક મસ્તક નમાવી આના માટે તૈયારી બતાવતા તે સારસ્વત મહાત્માએ પુનઃ રાજાને કહ્યું, હે રાજા, તમે શીઘ્ર વિદ્વાન બ્રાહ્મણોને તેડાવો અને પવિત્ર જળના કળશો મંગાવો, જેમાં સર્વ પ્રકારની ઔષધિઓ હોવી જોઈએ. પંચપલ્લવ ઔષધિઓ, ચંદન, પુષ્પ, અક્ષત, ધૂપદીપ, પંચગવ્ય, મધ વગેરે સામાન તૈયાર કરાવો. રાજાએ આ પ્રમાણે તમામ સામાન મંગાવ્યો અને પવિત્ર સ્થાનમાંથી ગેરુ મંડળનું કરીને સાથિયા વગેરેથી મંડળને સુશોભિત કરાવ્યું તથા ત્યાં વિધિ પ્રમાણે ગૃહસ્થાપન તથા અગ્નિની સ્થાપના કરાવી. બાદમાં નવગ્રહોનું પૂજન કરાવીને પછી બ્રાહ્મણો દ્વારા પ્રધાન દેવોનો હોમ કરાવી ગ્રહોનું પૃથક પૃથક પૂજન કરાવીને એક સુવર્ણ પાત્રમાં સ્કંદ કળશનું જળ લઈ સારા મુહૂર્તમાં મૃગમુખી પર વેદમંત્રથી અભિષેક કર્યો. તરત જ તે જ વખતે કન્યા અભિષિક્ત થઈ અને તે બાળા જાગૃત થઈ ચારે બાજુ દ્રષ્ટિ કરવા લાગી.
તે જ વખતે તેને તેના પૂર્વજન્મના સ્મૃતિ જાગૃત થઈ આવી. પછી તે સારસ્વત મહાત્માએ બોરના જેટલો યજ્ઞશેષ પૂળોચાર તે મૃગમુખીને પ્રાશન કરાવ્યો અને તરત જ તેના ઉપર પુનઃ અભિષેક કરી તે બાળાના કાનમાં મનુષ્યવાણીનો મંત્રોપદેશ આપ્યો અને તે સાથે બાળાને આજ્ઞા કરી કે આ રાજા આગળ તારા પૂર્વજન્મનું તમામ ચરિત્ર નિવેદિત કર. આ પ્રમાણે ગુરુના વચન સાંભળી તે બાળા રાજાને ગંભીર અને મૃદુ સ્વરે કહેવા લાગી, હે ભોજ રાજા, અમારા પૂર્વભવ અર્થાત પૂર્વજન્મનું વૃત્તાંત ઘણું દુઃખદ છે, છતાં તમારે તેથી લેશ પણ દુઃખ પામવું નહીં. તમારા આ ચાલુ વર્તમાન જન્મથી સાતમે જન્મે તમે કલિંગ દેશના રાજાના પુત્ર હતા. તમારી બાલ્યાવસ્થામાં જ તમારા પિતા સ્વર્ગવાસી થઈ જવાથી તમારા પ્રધાને તમારો રાજ્યાભિષેક કર્યો અને તે વખતે જ હું બંગ દેશની રાજાની પુત્રી હતી અને મારા પિતાએ મારો સંબંધ તમારી સાથે કર્યો હતો, અર્થાત લગ્ન કર્યા હતા. હું તે વખતે તમારી માનીતી પટરાણી હતી. આપણું જીવન આમ તો સુખમય હતું, પરંતુ તમે તમારી જુવાનીના મદથી મદોન્મત્ત થઈને પાપકર્મ કરવા લાગ્યા હતા. તમારા દુરાચારથી પ્રજા ત્રસ્ત થઈ ગઈ હતી. પરિણામે રાજકાજમાં દુર્લક્ષ સેવતા અને કામકાજ પ્રત્યે બેદરકારી દાખવતા બીજા રાજાએ તેનો લાભ ઉઠાવી તમારો તમામ પ્રદેશ લૂંટીને પાયમાલ કરી નાખ્યો. પછી અન્ય કોઈ રાજાએ તમારા દેશ પર ચડાઈ કરતા તમે લશ્કર લઈ યુદ્ધ કરવા ગયા, ત્યારે તમે પરાજય પામી દુશ્મનના હાથે મૃત્યુ પામ્યા અને અમારા ખરાબ આચરણથી ત્રણ યુગમાં પણ તમારી સદગતિ થઈ શકે તેમ ન હતી. પરંતુ તો પણ હું તમારા શરીર સાથે સતી થઈ ત્યારે તમારું તમામ પાપ નષ્ટ થઈ ગયું. શાસ્ત્રમાં લખ્યું છે કે જે પતિવ્રતા સ્ત્રી પોતાના મરણ પામેલા પતિની સાથે સતી થાય છે તે પોતાના પતિના સઘળા પાપો નાશ કરી પોતાના પતિને તારે છે અને આ પતિવ્રતા સ્ત્રી પણ આ લોકમાં કરેલા પાપમાંથી મુક્ત થઈ પતિ સહિત સ્વર્ગલોકમાં પૂજાય છે. પછી પછી મૃગમુખી આગળ બોલી, હે રાજન, તે જન્મ પછી તમારો બીજો જન્મ માળવા દેશમાં એક બ્રાહ્મણને ત્યાં થયો હતો અને એ જ દેશમાં હું એક બ્રાહ્મણની કન્યા રૂપે જન્મ પામી હતી. મૃગમુખીની કથા કહેતા વિશ્વંભરે થોડીવાર મૌન ધારણી કરીને કહ્યું, આટલી કથા સ્કંદ પુરાણના પ્રભાસખંડમાં સાતમા અધ્યાયમાં મેં વાંચેલી છે. થોડું મૌન ધારી પુનઃ તે બોલ્યો, હવે પછી મધ્યાહ્ન ભોજન કરી થોડો આરામ કર્યા પછી લગભગ સાયંકાળે કથા પુનઃ પ્રારંભ કરી સ્વરૂપાનંદની જગ્યા પર જ મળીશું, કહી થોડું જલપાન કરવા તે પ્રવૃત્ત થયો.